ઓડ શહેર મા મેડીકલ કેમ્પ. આણંદ જીલ્લા ના ઓડ શહેરમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કુજરાવ ના ઓડ એક આયુષ્યમાન આરોગ્ય મંદિર દ્વારા ઓડ મુકામે કુજરાવ પીએચસી એચડબલ્યુસી ઓડ દ્વારા નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના શુક્રવારના રોજ નગરપાલિકા ઓડ ખાતે નિરામય દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં બીપી, ડિયાબિટીસ, કેન્સરની તપાસ, હૃદય રોગ અને ચામડીના રોગ, ટીબી અને અન્ય બીમારીની તપાસ અને સારવાર તદ્દન મફત કરવામાં આવી અને દવા પણ એક મહિનાની આપવામાં આવી, જેમાં ઓડના તથા આજુબાજુ ગામના રહીશોએ આ કેમ્પનો લાભ લીધો. ડોક્ટર નિધિ કલવાડી એમબીબીએસ તથા ચો જિગ્નેશભાઈ અને આરોગ્ય ખાતાના સ્ટાફગણ, આશા બહેનો હાજર રહી કાર્યક્રમ સફળ બનાવ્યો. રાજ્યમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે નિરામય ગુજરાત અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. દર શુક્રવારે નિરામય દિવસ તરીકે ઉજવાય છે. નિરામય દિવસે રાજ્યમાં નિષ્ણાંત ડોક્ટરો દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. એટલું જ નહીં, ટેલી મેડિસિનના માધ્યમથી નિષ્ણાંતોની ટીમ સારવાર અને નિદાન પણ કરે છે. રિપોર્ટર દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ, GPK news.